મહારાજ સુખદેવજી મહારાજ સત્ય સનાતન કૃષ્ણ કનૈયા.
ની જય.
સંતો સત્સંગમાં તો આમ તો વાણીઓ છે ને, સત્સંગ વાણી જે કહેવા માગે સાખી છે. સાખીમાં કીધું છે, આધી સાખી શિર કાઢે પડી કહા રોટી ભાર ઉતરે દિલમાં તો ન્યા લોજે મન થોડીક ઉતરી જાય ને સાખી. કીધું ને પેલા સાખી બોલે ગુરુ ગુરુનું કંઈ માને નહીં, રાખે નહીં વિશ્વાસ. કાળ ઝપાટો એક દિન આવશે એનો થશે ભૂતમાં વાત. ગુરુનું કીધું જો માની લે ને તો એનો બેડો પાર થઈ જાય. જે ગુરુ મહારાજે શીખ આપી, જે વચન આપ્યું, સમજાયો છે એ માની લે, એ વચન હાલે તો એનો બેડો પાર. કાંઈ એને કરવા પડવું નહીં, બીજું કાંઈ ન કરવું પડે. આટલું ખાલી એક વચનમાં વિશ્વાસ આવી જાય. વચનમાં વિશ્વાસ, વચનમાં વિશ્વાસ, આ વચનની વાત છે. બધા સંતો કે અવતારી પુરુષો બધા આ વચનનો ગંગા સતી એના બધા વચનનો વિશ્વાસ કેમ કર્યો એટલું? ગંગા સતી પાનબાઈ કીધું વચન વિવેકે જે નરને નારી અને બ્રહ્માજી બાની પાસે આવું વચન છે એમ. એ વચનમાં તમારો વિશ્વાસ લાવો, દ્રઢ વિશ્વાસ આવી જાય. મેરો ડગે પણ જેના મનડા ડગે ભાગી પડે ભલે બ્રહ્મા. વિપત્તિ પડે તો ભણશે નહીં. થોડું ઘણું મન કે વિપત્તિ પડે ને તો ડગે નહીં એમ મન ડગે, એનું કામ નથી. સંતો ના પાડી દીધું, વાણી કીધું લાગ્યા ભાગ્યાની ભે હોય જેને મનમાં, એનાથી ભક્તિ ના થાય, એનાથી ભક્તિ ના થાય. ઘડીક થાય એના ભે આવી જાય મનમાં. શીશ પડે જેના ધડ લડે એનું નામ મરજી હોય. શીશ પડે જેના ધડ લડે. આપણે શીશ આ શરીરના માથે શીશ ન હોય તો જે ઉતારવાનું કહેતા નથી સર, પણ શીશ ન હોય તો શું થાય એમ? કાંઈ થાય? આંખે દેખી ના હકી, કાને સાંભળી ના હકી, મુખે બોલી ના હકી, આ કાંઈ નહીં. આ બધા જે જે કર્મો થાય બધા આ ઇન્દ્રિયો બધાથી થાય. એટલે કે એવું એનું થઈ જાય ને, એવો ખેલ છે આ. એને મરજી હોય કહેવાય, એને મરજી હોય કે એનું મન છે, મન મેવાસીનું શીશ, મન મેવાસીના શીશ ઉતાર્યા, ગુરુમુખી જ્ઞાન વિચાર્યા કે મોટાની ખડક મોટી ગઈ, ખડકની ચાર ધારા. મન મેવાસીના શીશ ઉતાર્યા. પછી કીધું રણ મેદાનમાં સુરાનર ખેલે હાથીના તલવારે, ગુરુજીના ઘાવ સોયને ઝીલે માથાના મેલે. એમાં કીધું આ હશે આવા જેને મનને મારી નાખ્યું એને ભક્તિ.
અને આપણે આ શબ્દ વચન એટલે તો લઈ છે. ભક્તિ એવી છે, ભક્તિથી મુક્તિ થાય, ભક્તિ વગર મુક્તિ. આ ભક્તિ વિના મુક્તિ નથી. બીજું આપણે ગમે એ કરીએ પણ ક્ષણિક સુખ મળે. સંતો કહે છે ને ભાઈ, ક્ષણિક સુખ મળે. તીરથ વ્રત યોગ જગતના ત્યાં લગી કરણી જાય. તીનો દેવને દસ અવતાર બાકી ખબર ન પડે. એની ખબર અહીંયા નથી લ્યો. એ અટવાણા બ્રહ્મા વિષ્ણુ મહેશ દેવા એ પણ આમાં આવીને અટવાણા. સાચા સદગુરુ જેને મળ્યા તરત સ્થાન સમજાવે. જૂનો ધર્મ લ્યો ને જાણે કે આ જૂનો ધર્મ જે છે એ આ જાણી જાવ એટલે બધું જણાય, કાંઈ ન કરવું પડે. આવો ધર્મ આપણે બધાને બીજું જાણશે, ખબર છે, અને એ પ્રમાણે રહેવાનું. જે સંતો આપણને કહે છે ને એ પ્રમાણે રહેવાનું, તો આપણે અટકશું નહીં. ભક્તિમાં આગળ ભજન કરવાનું છે, એ પ્રમાણે જાગૃતિ કરવાની છે. આ બધી પકડ કરીને મનની ધોળ મટાડી અને આ ભજન કરશું ને આપણે ત્યાં તો આગળ જશું. નથી કેમ ભજન ન કર્યું તો અભ્યાસ જે આ ઝઘડવો હોય ત્યાં બધા સંતો એમ કહે છે કે અભ્યાસ વડે મન વશ થાય, અભ્યાસ વગર થતો નથી. ગંગા સતીએ કીધું ધ્યાનને ધારણા કાયમ રાખવી, કાયમ કરવો અભ્યાસ. કે હારી ગયા પછી તૃપ્ત ન થવું, વિશેષ રાખવો ઉલ્લાસ. દરેક સંતો એમ કે ભાઈ અભ્યાસ તમે રાખો. અભ્યાસ કયો? એમ પછી અભ્યાસ જેને જાગી ગયો, અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં. કોણ ભાઈ અમે કીધું અભ્યાસ જાગી ગયો અને સમજાઈ ગયું એને તો આઠે ગોળ આ ભજન જે છે શ્વાસ વિશ્વાસ સ્મરણ કરતા જપતા જપતા જાપ, એને પાકો વિશ્વાસ આવી ગયો કે આ સહી જ સ્મરણ સહી જ બધું છે, એના થકી જ છે. અમે ખબર પડે આપણને કે આ દેહ છે એના થકી તો છે, આ દેહ અંદર ન હોય, શ્વાસ વિશ્વાસ ના હાલે તો તમે શું કરી શકો? કાંઈ થાય? પરમાત્મા મેન તો આપણી અંદર છે, પણ એની કિંમત આપણે નથી. એની કિંમત સંતો કહે છે કે એની કિંમત કરો, એ વચન બહાર ભીતર હમણાં વાણી બોલ્યા હતા, બહાર ભીતર સબઘટ વસે, એ વચન છે સાચું. નશો નામનો સાચો સડ્યો ના ઉતરે પાછો. આ બહારને અંદર આ બેને ઓળખવા તો જોશે. બારે વાળો વસી રહ્યો છે અંદર એ છે, બહાર ન હોય તો હાલે, અને અંદર એ છે, પણ આપણે અંદર પેલો પ્રગટ કરવાનો, એનો અનુભવ કરીએ ને તો ખબર પડે કેમ. શ્વાસા સર્વેમાં આત્મા સવારામે કીધું વિના આવર દેખ, એના વગર બીજો તું દેખ નહીં. આ બધાની અંદર જો ઘટોઘટનું એ છે, છે ને, એના વગર હાલે? બધાની અંદર છે, પણ કોઈ કોઈ પ્રગટ કર્યો છે, કોઈ એમ નામ છે. પ્રગટ કરવા માટે આ ભજન આપણે સંતો એટલે આપી જેની પ્રગટ કરી એની બલિહારી છે. અત્યારે આ ગુણ ગવાઈ રહ્યા કેમ એમને ગવાય આપણે? કે હમણાં જોજા ભાઈ કહેતા હતા આપણે કેટલા નોકરીએ જતા રહે, કોઈને યાદ નથી નામ આપણે પૂજાય છે.
કોઈને યાદ ન હોય. જેને જેને ભક્તિ કરી, જો હરદા બાપા હતા તેની ભક્તિ કરી તો આપણે નામ યાદ કરીએ છીએ. કેમ કે એ ભક્તિ કરી ગયા હતા, ભજન એવું કરી ગયા હતા, તો એને યાદ કરીએ. તો આજે આ મીરાબાઈ જે રોહિદાસ સંતો આવા થઈ ગયા જૂના, કુંભારામ બાપુ, તેરા બાપા, પ્રેમ સાહેબ, ત્રિકમ સાહેબ, ખીમ સાહેબ, આ બધા ભક્તિ કરી ગયા, એને કેમ યાદ કરી? આને પ્રગટ કર્યો હતો, આની સાધના કરી હતી, શ્વાસ વિશ્વાસની સાધના કરી એટલે અજંપા જાપ જપ્યા હતા. એ અજંપા જાપ આપણે આમાં રહેવાનું છે. આનાથી બધા મનના થાપ ઉતાપ છે બધા મટશે. અજંપા જાપ કે હમણાં જ વાણીમાં કીધું કુંભારામ બાપુનું કે અજંપાના જાપ જપી ટળે તનના તાપ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા, તો હરિદર્શાય આપો. તને હરિદર્શાય આપો આપ તો બીજું શું જોવે? પરમાત્મા જો તમને આમાં દર્શાય તો બીજું શું જોવે? એ જુઓ, પણ ક્યારે દર્શાય? એમનું આપણો ભાવ તો હોવો જોઈએ. આપણે જો આ બધા આવીએ છીએ અહીંયા, આ દેવરાજ ભગતનો આવો ભાવ છે તે આપણે આવીએ છીએ આગળ આવે ને કે આવે નહીં કોઈ, કોણ આવે? ભાવ ન હોય તો કોઈ આવે? તો આપણી અંદર એવો અંતરમાં ભાવ હોય ને તો પરમાત્મા આવે. જે બહાર છે ને ભીતરે છે, ભીતરે બહારથી ખાલી કામ થતું નથી, અંદર આપણી અંદર પ્રગટ છે, પણ એમાં ઓળખાય નહીં એનું કારણ છે. જીવને આત્મા જુદા રહેતા કંઈક નીકળી ગયા કાર કે છે ને સુંદર મહાત્મા કે મેળ હોય ગયા, હવે ગુરુ મળ્યા દલા. આપણને ગુરુ મહારાજ મળવા દીધા છે કે તમારો આ જીવ છે આ શિવ છે, ઓળખાવી દીધા. પણ એને ઓળખવો કેમ કે આ સીડી, આનાથી તમે આમ ચડી જાઓ. ઓમ સોમની સીડી પકડાવી, નૃત્ય સુરતે નિરખાવે, ગુરુની દયાથી ગમ પડી, પોતે પોતાને ઓળખાવે. પોતે જ પોતે ઓળખવાનું છે તમારે, કોઈ ગુરુ મહારાજ નહીં કરી દે, કરી દે. ભજન તો પોતે જ કરવાનું છે. આંખ વિના દ્રષ્ટિ મળી, પાંખ વિના ઉડી જાય. આંખ વગર કે આંખની જરૂર નથી એમાં. આંખ વિના દ્રષ્ટિ પડી, પાંખ વિના ઉડી જાય. ગમ કરીને ખોજો ગગનમાં, સુરતા શૂન્ય છે. કે ગમ કરીને ગગનમાં ખોજ કરો, ખોજ કંઈક કરો કે ભાવ રાખો, પ્રેમ રાખો, તો કંઈક વધશે. વધીને વધી ભજન કરો. આપણને કંઈક હેત તો જોવે ને, હેત વખાણીએ કે કહે છે ને કે એવા હેત રાખો મારા રામથી, જેમ ચંદ્રને ચકોર. ચંદ્રમાં કેમ ચકોરની પ્રીતિ છે કે આમ સ્થિર થઈ જાય જોવાય એટલે. એ મામાએ આપણું સુરતા તો રહેવી જોઈએ ને. એમ જેમ હેત વખાણીએ વિસણ કેરા કે સોંપી દે શરીર. આ એના કેવા છે હેત? ખાલી તો કઈ ભક્તિ એમ તો ન થાય. આમ સેલ છે પણ એવો ભાવ હોય તો છે.
એટલે બીજું બધું ગફલતમાં પડવા જઈએ ને તો આ રહી જાય. ભજન કરવાનું છે ને આ કદી ભૂલવું નહીં. બીજું ગમે એ, પણ આ ભજન ભૂલ્યા તો તો ભાવ ભૂલ્યા છે. આવો અવસર પાછો મળશે નહીં મળે. ભજન કરી લેવું ટાણે સંતોને બધાને કુંભારામ બાપુ જેવા ને આપણા બાપા તો અત્યારે કેટલું ભાન છે, એને હમણાં એ વાત કરતા હતા કે એને ભજન તો એ કરી લેજો, ચાર વાગે ઉઠે એ ભજનમાં બેસી જાય, શું કરે ભજન હજી કરે, એને તો કરી લીધો છે, એમને શું કરે નથી કરી લીધું. આઠે કોને રાત દિવસ એને ચાલુ જ છે એમ. તો આપણને સમજાવવા કે આપણે કરીએ તો એ કરે, આપણે આમાં આમાં વધારે રહેવું. સત્સંગ તો બીજું શું, આપણું ભજન વધારે એના માટે સત્સંગ છે. ભજન કેમ કે વધે, સંતોના સંગનું કારણ છે. સંતોના સંગમાં રહી તો આપણે ભજન વધે, ભાવ વધે, પ્રેમ વધે, અજ્ઞાન નીકળે, જ્ઞાન થાય, એમ અંધારું હોય તો અજવાળું થાય. બધું એ જ. બીજું શું, વાણીમાં આપણને એ સમજાવે છે કે તમારે આમ રહેવું, આમ કરવું, આવી રીતે નહીં, આમ ભજન કરવું, બધું એ સમજાવે ને વાણીમાં. વાણીમાં શું હમણાં બોલ્યા બધી વાણીમાં આપણે સમજવા લાગે કે જ છે. હમણાં અમર વસ્તુ ઓળખાવી ગુરુજી હમણાં વાણી બોલ્યા, અમર વસ્તુ ઓળખાવી અણી અગર પર આસન વાળી સુરતા નિશાન ઠેરાવી. વિચાર કરો, ચોખ્ખું કહી દીધું કે અણી અગર પર આસન વાળી સુરતા નિશાન ઠેરાવી. અણી અગર પણ સુરતા તો રહેવી જોઈએ ને. તો સુરતા તમારે ડગે નહીં, ડગે નહીં દોર કે ડગે નહીં સુરતા હરદમ ખેલે. હજુ હમણાં વાત કરી કે આવું થઈ જાય તો તરત જ તો કરે હિંગલા પિંગલા સુખમણા લાવો, સીધા આગમ કરાવો, સીધા આગમ ઘરમાં આવો. લગ્ન મંડળમાં ભૂપત બાવન અનહદનાથ લેવો. આવી રચના છે. તો આપણને બધાને એ છે કે કોઈને ભેદ તો છે નહીં. બધાની અંદર રચના સંતોને અંતરનો અનુભવ કર્યો છે, એની આજની આજ સીડી હતી, આજ શબ્દ હતો, આજ અણી અગરનું આસન આપણને સંતો બતાવ્યું. એનો આવો અનુભવ થયો ને આપણને કેમ ન થાય? તો ખરો અનુભવ તો થાય ને, પણ આપણે એમાં સુરતા ન રહેતી હોય, ડગતી હોય, પણ મન ન રહેતું હોય તો મનને એટલે મજબૂત કરવા માટે એટલે કહે છે કે મેરું ડગે પણ એના મન ના ડગે. મેરું ભલે ને ડગે પણ મન ના ડગે કહેવાય. ગંગા સતીએ પાનબાઈને સમજાય. પાનબાઈ એવા હતા, એક એક શબ્દ ઝીલી લેતા હતા. હવે આ એકવાર કીધું ને એટલે પછી એમાં ફરક ન પડે, ઝીલી લે શબ્દ, આમ એટલે આમ, એમ પછી બીજી વાત નહીં, કંઈ કહેવા પણ ના હોય. બીજી વાર એને કહેવું ન પડે કે આમ ન કરાય, આ ન કરાય, આ કાંઈ જ નહીં. એકવાર કીધું કે આમ આવી રીતે રહેવું એમ. હા છે ને, થોડોક સમજાઈ ગયું હતું કે કીધું હતું ને કે છૂટા છૂટા તેર માં મારો બાઈજી કે મૂર્તિ સયા ન જાય.
ત્યારે ગંગા સતીએ કીધું કે બાણ લાગે ને તો હજી વાર છે, કે હજી બાણ તો લાગ્યા જ નથી. એમ બાણ લાગે ને સુરતા ચડે આસમાન, દેહની દશા મટી જાય. કે આવું બધું સંતો આપણને સમજે કે આમાં ભક્તિ કરીએ ને આમાં સમજવાની જરૂર છે. ખાલી એમનામાં બે પણ મન દોડ્યા કરે. આ મનને સ્થિર કરવું હોય, અસ્થિર મન, અસ્થિર મન છે એને સ્થિર કરવું હોય, એ દોડ આપણે બહાર નહીં મટાડવી પડશે તો તો અંતર મન થશે ને, કેમ થાય? બહાર મન ફર્યા રાખે. મન જ્યાં સુધી બહાર રહેશે ત્યાં સુધી અંતરની ખોજ નથી કરી. અંદર મનને આમાં લગાવો, શ્વાસ શ્વાસના થાંભલે, આ થાંભલે છે ને ચડાવો ઉતારો તો થાકશે, ને થાકે નહીં. બહાર તો તમે જેટલું દોડાવો એટલું દોડે મન. અહીંથી અમેરિકા નથી પહોંચી જતું, તમે વિચાર કરો તો ક્યાંય પહોંચી જાય. આ એવું સૂક્ષ્મ અહીંયા તો આપણે એને અસ્થિર મન છે એને સ્થિર કરવું તો આમાં આમાં રાખો. એમ કે હમણાં વાણી બોલ્યા હતા બધા ભગત કે મન તું પસંદ કરી લે કીર્તાર તો દર્શન ઘડી ઘડી તું પસંદ કરી લે આમાં તો શું પ્રથમ કર સાધુ સંતોની સેવા કરી લે, વેદ વાણી દિલમાં રાખ. તું સાધુ સંતોની સેવા કર, વેદ અને વાણી. વેદ શું કહેવા માંગે છે, આ વાણીઓ શું કહેવા માંગે એનો વિચાર કર, બીજો નહીં આનો વિચાર કર કે તું વાણીનો જે સંતોની વાણી છે ને એનો વિચાર કરે તો એનો મટી જાય મનનો વિકાર. તો મનના વિકાર તમારા છે હરોહરો બધા દૂર થઈ જાય. આનો વિચાર કરે તો થાય ને. એમ આનો વિચાર કરવો જોઈએ આપણે. આઠે પોર શું કહેવા માંગે છે, વાણીઓ શીખવાનું કારણ શું? આપણે વાણી શીખીએ ને એનું મનન કરવું, એને નિધિ ધ્યાસન કહે ને, લાખાને કીધું હતું જોવાય લાખા કે શ્રવણ મનન નિધિ ધ્યાસન, એટલું શ્રવણ કરો, મનન કરો અને નિધિ ધ્યાસન, એટલે એને મૂકો, ગ્રહણ કરો. એમ હોય થાય ને કે હા ભરીએ તો કંઈ ન થાય. કહે સુને કામ ના આવે, ઘરે સો ઉતરે પારા. બધું ભાઈ કરડા ગયા ને મારા એમ કીધું રવિ સાહેબે કે કહે સુને કામ ના આવે, બોલવાથી સાંભળવાથી કંઈ થતું નથી, પણ જો ગ્રહણ કરે તો આ ખબર પડે. સંતો એમ કીધું છે હુકમ સાહેબે એક વાણી, ગ્રહે તો અગમ પાય, ગ્રહણ કરે તો અગમ પાય. વાણીઓ તો બધી કહે છે, તો પણ આપણે કરવું તો પડે. બાવન બાર બાવન બાર બોલે બાવો, રોજે મળ્યા અમને માવો, આવન જાવન કોઈ ન દેખે પ્રેમ ગલી છે પાવો. બોલો, આવન જાવન કે કોઈ ન દેખે પ્રેમ ગલીથી પાવો. જો પ્રેમ ગલી પ્રેમ હોય પરિપૂર્ણ તો એને કમી કહે છે. પ્રેમ લક્ષણ ભક્તિ એને શક્તિ પામી જાય, એવું ન રહે, કંઈ ન કરવું પડે. એવો પ્રેમ પ્રગટ્યો હતો કે શબરીબાઈ, આ તો અમર થઈ ગયા. જુઓ તો શબરીબાઈ, બીજા તો કેટલાય ન થઈ ગયા, બીજાનું નામ કેમ નથી આવતું? હે, કંઈક થઈ ગયા ને નથી આવતું. કેમ કે આમનો પ્રેમ ભાવ બધી રીતે ભક્તિ એવી હતી એટલે અહીંયાનું નામ છે.
બીજામાં કાંઈ નથી. પ્રેમ ભક્તિ વિદુરની નારીને તો ભૂલી દેહનું ભાન, કેળાની સાલમાં પ્રભુને રીઝવી હતું. એને ક્યાં ક્યાં બત્રી ભાતના ભોજન દેવા પડે છે, કેળાની સાલમાં રીઝવી ગઈ. આવો પ્રેમ જો હોય તો કાંઈ નથી. એટલે કે આવન જાવન કોઈ નથી કે પ્રેમ ભલી છે પાવો, અખંડ ઘરમાં આનંદ લાવો, સહેજે શૂન્ય છે. અખંડ ઘરમાં આનંદ લાવો હોય, સુરતા છે ને સહેજે એમ સમાય શબ્દમાં તો મજા આવી ગઈ છે. સુરતા જ્યાં બધી ભટક્યા છે ત્યાં સુધી શું અખંડ ઘરમાં આનંદ લાવો, સહેજે શૂન્યમાં સમાવો. શંભુરામ પ્રતાપે સાહેબ સતગુરુજી જન્મ મરણ મટાવો. તો આ જન્મ મરણ મટે એમ છે, તો જન્મ મરણ મટાડવાની આશા છે, નકે નથી. આમાં જ્યાં વગર તો કે નથી ને. ભજન કરે એના અનુભવ થાય, જે સંતો કહે છે એ પ્રમાણે તો જ મટે. બીજું જો કરવાથી તો કંઈ મટતું હોય તો કંઈક કરોડો બધી પડ્યા કરી ના જાય. બીજું કરવાથી નથી થાય. આ એક ભક્તિ એવી છે મુક્તિ થઈ ગઈ. ગુરુજીના નામની ભક્તિ છે દિલમાં તો મુક્તિ છે. ના સંતો કઈ ભક્તિ ઘણી એમ તો બીજા કેટલા માળા ફેરવે છે ને કંઈક કરે છે કે છે, એનાથી કંઈ નથી. સંતો આપણે આ નામની વાત કરે, આ નામ જેને જાણ્યું ને સર્વે જાણ્યું, જાણવું બીજું કંઈ જાણવાનું નહીં હોતું. આ નામની ભક્તિ સાચી છે. પેલો નામની માળા તો કટે જન્મના જન્મ જન્મ જન્મના ભટકડા બધા મટી જાય. મટાડવા માટે આ ભક્તિ. એટલે આપણે આ ભજન કરવું કાયમથી કાયમ, વધારે ને વધારે કરવું. જેટલું કરશું એટલો આપણને ફાયદો છે, એટલું આપણું મન વિશ્વાસ દ્રઢ રહેશે, જેટલું વધશે એટલો અનુભવ વધશે ને. નક્કી એમનો અનુભવ નથી થતા. આપણે બે થોડું ઘણું બે, પણ હવે એમાં મન છે અસ્થિર મન છે એ સ્થિર ન થાય તો બે, પણ મન તો એમનું દોડે રાખે. પણ એને વરી વરીને કે વાળામાં પૂરો વાળા વરી વરીને કે જીવન કીધું હતું ને દાસી કે વરી વરીને વાળામાં પૂરું તોય જાય છે પરબાર વગર, શું કરવું? તો કે પછી વરે જીવન ભીમ સાહેબે પત્ર લખ્યો, જીવન જીવને જ્યાં રાખો વાગે અનહદ તુરા, જ્યાં અનહદ તુરા આપણે નિશાન બતાવી દીધું છે ને ગુરુ મહારાજ, એમ જ રાખો એમ વધારે આપણને અહીંયા જ રાખવાનું, જ્યાં ગુરુ મહારાજે બતાવી દીધું છે એમ હું જરે એમ છે આપણે એ આ અનાદિથી બધા સંતો આજ ભજન કર્યું. સેજે સેજે આ મટી જાય એમ છે. લક્ષ ચોરાસી આપણને આ ભેદ મળ્યો છે ને તો સેજે મટી જાય એમ છે, પણ બધું ભેગો નથી. ભેગું કરવા જાય ને તો બધું જાય એમ છે. કીધું છે ને એક સાથે સબ સંતાય, સબ સાથે સબ જાય, એમ સબ સાથે સબ જાય, એક સાથે સબ સંતાય. એક શબ્દ એક નામનું ભજન કરી દે તો બધું મેળ્યા.
લક્ષ વર્ષ બધી હું તો બધું થાય તો તને જ મેળવે. એટલે આ ભજન આટલું બરાબર. બોલીએ સદગુરુ મહારાજ.
મહારાજની જય.